પણ આજે આપણે વાત કરવાની છે કે આ ઇકો સેન્સિટિવ ઝોન આજે આપણે બધા અહીં એકઠા થયા છે પહેલી વાત તો એ કે તમે બધા મને YouTube ના માધ્યમથી હોય ટીવી ચેનલોના માધ્યમથી હોય જોતા હશે સાંભળતા હશે ખેડૂતો માટે થઈને જૂનાગઢ હોય કે બનાસકાંઠા હોય છોટા ઉદયપુર હોય દ્વારકા હોય કે વલસાડ હોય તમામ જગ્યાએ દિવસ રાત એક કરીને અમે સતત કાર્યક્રમો કરતા રહીએ છીએ જેમાં અનેક પ્રકારનો પ્રકારના કાર્યક્રમ આપ્યા એની અંદર આજે જે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે સતત ઘણા સમયથી પેલા તો આપણે તાળીઓથી વધાવશું આપણે ટાઈગર અભી જિંદા છે ગાડીમાંથી ઉતરે છે એટલે ઈશુદાનભાઈ ગઢવી પધારી રહ્યા છે અને એક સમય કે ટીવીના પડદા ઉપર આવે એટલે બજારોમાં કર્ફ્યુ લાગી જાય એમને જોવા માટે અને સાંભળવા માટે

એટલે હું એ વિચારમાં પડ્યો કે મેં કોઈ આવી વરસાદની માવઠાને આગાહી નથી ભાઈ અને આ છત્રી લઈને કેમ બેઠા મેં એ ગામના ખેડૂતોનો સંપર્ક કર્યો મેં કીધું આ તમારા ગામમાં યુવાનો છત્રી લઈને બેઠા હતા એનું કારણ શું એ કે ભાજપના નેતાઓ ભાષણ કરતા હોય ને આગળની લાઈનમાં બેસવું હોય ને તો અમે પલળી જઈએ મેં કીધું કેમ મને કે એના મોઢામાંથી થૂંક એટલું ઉડે કહેવાનો મતલબ બોલતા હોય તો આપને પલાળી દે એની પાસે આપણે આશા શું રાખવાની જેને ટૂંકમાં મારું કહેવાનો તાત્પર્ય એ છે કે જેને બોલતા નથી આવડતું મોઢામાંથી થૂક ઉડે એવા લોકોને આપણે ગાંધીનગરમાં બેસાડ્યા ને એટલે આપણી આ કપોડી દશા છે ને હું તો રાજકારણનો માણસ નથી તમે બધા જોઉં છો સાંભળો છો હું તો ત્યાં સુધી કહું અમે તો અનેક વખત કહી દીધું છે મેં

આપણે તો આપણી જે સમસ્યા છે એના માટે કરું છું એના માટે હું તો અત્યારે આપણે કોંગ્રેસની ટીમ હોય ભાજપની ટીમ અંતે બધા ખેડૂતના દીકરા છે ખેડૂતો ભેગા છે કદાચ ભાજપમાંથી કોઈ માઇનો ના લેવો પેદા થાય કે અમારે ઈકો સેન્સિટિવ ઝોન હટાવવો છે અને જો તમે આ ઈકો સેન્સિટિવ ઝોન હટાવતા હોય ને તો અમે તમને સપોર્ટ કરવા તૈયાર છીએ અને તમને ખંભે બેસાડીને અમે મોણપરીમાં આવશું છે તાકાત તમારામાં તો કે નહીં કેમ કે તમે તો માત્ર હાથ ઊંચો કરવા વિધાનસભામાં આંગળી ઊંચી કરવા અને કાગળ ઉપર સહી કરવા ચૂટાયેલા છે તમે જ જનતાના પ્રતિનિધિ નથી તમે પૂછ્યા વગર આથી ગાંધીનગર પણ નહીં જઈ શકતા ને ગાંધીનગર ગયા હોય તો ન્યાથી રજા મળ્યા વગર તમે ઘેરે નથી આવી શકતા એટલે આ ઇકો સેન્સિટિવ ઝોનનું જે આંદોલન ચાલે છે તો હટવો જ જોઈએ અને બાપુએ જેમ વાત કરી કે ઈકો સેન્સિટિવ ઝોન કદાચ લાગુ પડશે તો બાપુ એ તારીખ પર બાપુ તારીખ નહીં જાહેર કરતા આપણા સાધુ સંતુલન જરૂર છે સમાજને પણ એક બાપુ છે બાપુ આવજો મારા ભેગા આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય સરકાર હોય કે કોઈને જે કરવું હોય કરે ઇકો સેન્સિટિવ ઝોન લાગી જાય ને હું તો ગુજરાત ભરની અંદર ખેડૂત સભાઓ કરું છું હમણાં આ ડિસેમ્બર મહિનાની અંદર બનાસકાંઠાથી લઈને પોરબંદર સુધીની અંદર ટોટલ સોળ ખેડૂત સભાઓ કરી અને ઇકો સેન્સિટી ઝોન લાગી એ પછી એમ કે ને કે આ જગ્યામાં કોઈ પગ નહીં મૂકી શકે ત્યારે ચેલેન્જ થી કહું છું કે એ જગ્યાની અંદર મારે ખેડૂત સભા કરવી પછી તમારી માએ સવાસે સુન ખાધી હોય તો આવી જાજો સામે એટલે તમારા બાપની જગ્યા છે આ આ તમારા બાપનું ગુજરાત છે અને આવી રીતે ખેડૂતોને તમે હંમેશા હેરાન કરતા રહેશો તો આ સહન કરી લેવામાં નહીં આવે ખુલ્લી છાતીએ લડવાનું છે અને પછી સરકારે લાઠી ચાર્જની પણ ગોળી ચાર્જ કરવાની પણ તૈયારી રાખજો અમારે ગોળી ખાવા માટે અમે તૈયાર છીએ પ્રાણી કો સેન્સિટિવ ઝોન છે ને ક્યારેય સ્વીકારવામાં નહીં આવે આજે પણ નહીં કાલે પણ નહીં અને ભવિષ્યમાં ક્યારે પણ નહીં એટલે આ ઇકો સેન્સિટિવ ઝોન નામનો કાયદો છે એ આપણે હટવું જોઈએ હટવું જોઈએ ને હટવો જોઈએ અને આના માટે કાઈ પણ કરવું પડે કોઈ પણ હદ સુધી જવું પડે ને ત્યાં જવાનું છે અને આપણે બધા એ સવય સાથે મળીને જવાનું છે તમે અને હું આપણે બધા કિસાનો છીએ આ કિસાનોની સમસ્યા છે અને આ સમસ્યાની અંદર બધા આપણે સાથે મળીને લડીશું વંદે માતરમ ભારત માતા કી જય